ભાવનગરના સિંધુનગરમાં દેવુમાંના ચોક નજીક સામાન્ય બાબતને લઈને અજાણ્યા શખ્સોએ રિક્ષા ચાલક સાથે મારામારી કરીને રિક્ષામાં તોડફોડ કરી હતી. આ બનાવની જાણ ઘોઘા રોડ પોલીસને કરાતા ઘોઘા રોડ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
રવિભાઈ ધરમદાસ વલેચા.
શું ઘટના બની છે?
દેવમાં મંદિરની સામે રિક્ષામાં બેઠો હતો, બે અજાણ્યા વ્યક્તિ આવીને પિન્ટો જોગી ને નરેશ જોગી, એ બે આવીને મને ઘા વચ્ચે તલવારને છરી લઈને હુમલો કર્યો ને એમાં એક વંશિકા કરીને સિંધી છોકરી છે, એ મને 5-10 મિનિટ પહેલાં જોઈ ગઈ હતી. એને મને એવું લાગે છે કે એણે જ મેકલ્યું છે.
મારવાનું કારણ?
એ મને કાંઈ ખ્યાલ નથી. હું બેઠો હતો, મારી રીતે ફોન ઉપર વાત કરતો હતો, એમાં આવીને આ બનાવ બન્યો. મારી ગાડીને નુકસાન કર્યો, મને ધોકા મળ્યા ને હું મારી જાન બચાવીને ત્યાંથી ભાગી ગયો.